Dharm Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. મિત્રો, ઘરના દરવાજા પાસે આ એક વસ્તુ બાંધીને લટકાવીને મૂકી દો. ખરેખર તમારા ઘરમાં માતા લક્ષ્મી સામે ચાલીને આવશે, કોઈ પણ નજર નહીં લાગે, નજર દોષ નહીં થાય. ખરેખર મિત્ર, તંત્ર મંત્ર અહીંયા કશું જ કામ નહીં ચાલે. તમારા ઘરના દરવાજાના મુખ્ય દરવાજા પાસે આ એક વસ્તુ બાંધીને રાખવાથી તમારા ઘરની અંદર ખરેખર ખૂબ જ ઝડપથી પ્રગતિ થશે. તમારા ઘરના ઘર પરિવારના સભ્યોની પ્રગતિ થશે. તમારા ઘરની અંદર માતા લક્ષ્મીની કૃપા થશે. તમારા ઘરની અંદર ક્યારેય કોઈ વ્યક્તિની નજર નહીં લાગે. તો મિત્રો, એ છે ફટકડી. ફટકડી આપણા શાસ્ત્રની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે. જો કોઈ વ્યક્તિને નજર લાગી હોય તો માથા પરથી ફટકડી ઉતારી અને ગેસ પર જે લોખંડની તવો આવે છે એના પર બાળી દો, નજર દોષ ઉતરી જતો હોય છે. તમને શરીરમાં દર્દ રહે છે તો ફટકડી પાણી હોય, નાવાનું પાણી, એની અંદર ફટકડી એડ કરો અને નાવ, તમારા શરીરની અંદર કોઈ પણ દર્દ રહેતું નથી. તો અહીંયા જે ફટકડી હોય છે એની સાથે નાગરવેલના પાનનો ઉપયોગ કરવાનો છે. આ નાગરવેલનું જે પાંદ છે એ ખૂબ જ ઉપયોગી છે આપણા ઘર. નાગરવેલનું પાન હોય છે પવિત્ર માનવામાં આવે છે. દરેક પૂજા પાઠની અંદર નાગરવેલના પાન, સોપારીનું પાન બીડા તરીકે ઉપયોગ થાય છે, કારણ કે નાગરવેલનું પાન છે નેગેટિવ ઉર્જાને ખતમ કરે છે. નાગરવેલનું પાન જો આપણે મોઢામાં પણ ચાવી ચાવીને ખાઈએ છીએ તો પણ આપણા શરીરની અંદર ગંદા બેક્ટેરિયાને દૂર કરે છે, આપણું પાચન તંત્ર વધારે છે. નાગરવેલનું પાન વાતાવરણનું શુદ્ધિકરણ કરે છે. તમારા ઘરની આસપાસ જો નાગરવેલના પાનનું ઝાડ વાવીને રાખી દેશો તો ક્યારેય તમારા ઘરની અંદર વાતાવરણ એટલું શુદ્ધ અને પવિત્ર રહેશે, તુલસી જેટલું પવિત્ર નાગરવેલનો છોડ કે એનું પાન હોય છે. તો અહીંયા તમને હું એ જણાવીશ કે કેવી રીતે આ ઉપાય કરવાનો છે તમારે. અહીંયા જે ઉપાય છે તે આપણા જ્યોતિષ શાસ્ત્રમાં વર્ણવવામાં આવ્યો છે. કોઈ કરતાં કોઈ નવો જૂનો ઉપાય નથી. નાગરવેલના પાનની સાથે સાથે, ફટકડીની સાથે સાથે આપણે જોશે કંકુ. કંકુ હોય છે એ આપણા હિન્દુ ધર્મની અંદર ખૂબ પવિત્ર માનવામાં આવે છે. કોઈ પણ પૂજા પાઠ કાર્ય કંકુ વગર થતા નથી. તો અહીંયા સૌથી પહેલાં તમારે એક પોટલી બનાવવાની છે. એના માટે લાલ કે સફેદ કલરનું કપડું લેવાનું છે. એ કાપડ ઉપર તમારે નાગરવેલનું પાન મૂકવાનું, એની અંદર તમારે કંકુથી ચાંદલો કરવાનો છે અથવા તો થોડું કંકુ એમ જ છૂટું મૂકવાનું અને એની અંદર એક ગાંગડો જેટલો એક નાનો એવો ટુકડો ફટકડીનો મૂકી દેવાનો છે અને એક પોટલી વાળવાની છે. આ પોટલીને જ્યારે પણ તમે પૂજા પાઠ કરો છો તો એ પૂજા પાઠ કરો, ધૂપ દીપ કરો, સાથે સાથે તમારે તમારા કુળદેવીના આ પોટલીની પાસે દીવો કરવાનો છે, અગરબત્તી કરવાની છે, ધૂપ કરવાનું છે અને તમારા કુળદેવીના 108 નામ બોલવાના છે અથવા તો તમે જે ઈષ્ટદેવતા પર તમને શ્રદ્ધા હોય એ ઈષ્ટદેવતાના 108 વાર મંત્ર જાપ કરવાના છે. ત્યારબાદ એ પોટલી વાળવાની છે. મનમાં સંકલ્પ કરવાનો છે કે ક્યારેય મારા ઘર પર કોઈની નજર દોષ ન લાગે, માતા લક્ષ્મીની કૃપા થાય, મારા ઘરની અંદર કોઈ અપવિત્રતા વાસ ન કરે. તો બસ મિત્રો, આ નાગરવેલના પાનનો આ પ્રયોગ કંકુનો આ પ્રયોગ, ફટકા એટલે કે ફટકડીનો આ પ્રયોગ, ફિટકારીનો આ પ્રયોગ એટલો અસરકારક છે કે બીજા જ દિવસથી તમને જોવા મળશે. તમારા ઘરમાં એકદમ શાંતિ જળવાઈ રહેશે, ઘર પરિવારના સભ્યોમાં પ્રેમ જળવાઈ રહેશે, આવકમાં વૃદ્ધિ થશે, ખોટી જાવક છે અટકી જશે ને ખરેખર આ પ્રયોગ આપણા લાલ કિતાબમાં વર્ણવવામાં આવ્યો છે. જો તમે આ પ્રયોગ ફોલો કરશો તો ખરેખર તમારા ઘરની અંદર ચોક્કસ ફાયદો થશે, તમારા ઘર પરિવારની અંદર ફાયદો થશે, ધીરે ધીરે તમારા ઘરની અંદર તમને ઘણા બધા ફાયદાઓ જોવા મળશે. તો ખરેખર આ ઉપાય બહુ સરસ મજાનો છે મિત્રો, ચોક્કસ અજમાવો. આપણા ધાર્મિક શાસ્ત્રોમાં વર્ણવવામાં આવેલો આ એક સરસ મજાનો સરળ નુસ્ખો છે. કોઈ પણ પ્રકારની વસ્તુ કર્યા વગરનો આ નુસ્ખો છે. તો ખરેખર તમારા ઘર પાસે મુખ્ય દ્વાર પાસે આ પાનની પોટલી લગાવી દો, તમારા ઘરની અંદર ચોક્કસ ફાયદો થશે. તો ખરેખર મિત્રો, આ માહિતી સરસ મજાની છે. પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ખરેખર આ માહિતી પસંદ આવી હોય તો તમારા સોશિયલ મીડિયામાં શેરિંગ અવશ્ય કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.